ભરૂચ એસઓજી પોલીસે એસિડિક હેઝાર્ડ વેસ્ટ કેમિકલ નિકાલ કરતી પાનોલી જીઆઈડીસીમાં આવેલ બીઆર એગ્રોટેક લિમિટેડ કંપનીના મેનેજર સહિત ચાર ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર ભરૂચ એસઓજી પોલીસની ટીમ પાનોલી જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતી. તે દરમિયાન માહિતી મળી હતી કે પાનોલી જીઆઈડીસીમાં આવેલ બીઆર એગ્રોટેક લિમિટેડ કંપનીમાંથી શંકાસ્પદ કેમિકલ હેઝાર્ડ વેસ્ટ એસિડ ભરી આઈસર ટેમ્પો કે જેનો રજિસ્ટ્રેશન નંબર જી જે સોળ એક્સ સત્યાસી ચોત્રીસ નીકળી રહ્યો છે. એસઓજી પોલીસે માહિતીવાળા ટેમ્પોમાં તપાસ કરતા કેમિકલ વેસ્ટ ભરેલ ડ્રમ મળી આવ્યા હતા. એસઓજી પોલીસે એફએસએલ તેમજ જીપીસીબીના અધિકારી દ્વારા પ્રાથમિક સેમ્પલ લેવડાવી બીઆર એગ્રોટેક લિમિટેડ એકમમાં સંગ્રહિત ડ્રમોમાં ભરેલ વેસ્ટ વોટરના સેમ્પલો પણ લઈ તપાસ અર્થે મોકલેલ. તપાસ દરમિયાન સદર કંપની બીઆર એગ્રોટેક લિમિટેડ કંપની દ્વારા કોઈપણ જાતની પ- પાસ પરવાનગી મેળવી ન હોવાનું માલુમ પડતા એસઓજી પોલીસે કંપનીના જનરલ મેનેજર સહિત ચાર ઇસમો નામે ચંદ્રમોહન જયપાલસિંહ, દીપક કુમાર કિશોરભાઈ સોલંકી, મોહમ્મદ ઇકરામુદ્દીન સલાઉદ્દીન પઠાણ તેમજ રોકી નામના ઇસમનાઓ વિરુદ્ધ પાનોલી પોલીસ મથકમાં આઈપીસી કલમ બસો ચોર્યાસી, ત્રણસો છત્રીસ, એકસો ચૌદ તથા પર્યાવરણ સુરક્ષા અધિનિયમ ઓગણીસો છ્યાસીની કલમ સાત, આઠ તેમજ પંદર મુજબનો ગુનો દાખલ કરાવી પકડાયેલ આઈસર ટેમ્પો કે જેની આશરે કિંમત આઠ લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની વધુ તપાસ હાલ એસઓજી પોલીસ ભરૂચનાઓ ચલાવી રહી છે.